નમસ્કાર. જેમની પાસે એન્જિનિયરિંગની ડિગ્રી છે અને એક સારી સરકારી નોકરીની તલાશમાં છે, એમના માટે ગુજરાત પોલીસે એક જબરદસ્ત તકની જાહેરાત કરી છે. તો ચાલો, આ ટેકનિકલ ભરતીની દુનિયામાં ઊંડા ઉતરીએ અને એની બધી જ વિગતો જાણીએ. જો, આ કોઈ નાની સૂની ભરતી નથી. આપણે વાત કરી રહ્યા છીએ નવસો પચાસથી પણ વધુ ટેકનિકલ જગ્યાઓ વિશે. એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ્સ માટે સરકારી સેક્ટરમાં જોડાવા માટે આ ખરેખર એક સુવર્ણ તક છે. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? આપણે આખી તકને સમજીશું, કઈ કઈ પોસ્ટ છે અને કેટલી જગ્યાઓ ખાલી છે એ જોઈશું, કોણ અરજી કરી શકે છે અને કેવી રીતે અરજી કરવી એની વાત કરીશું અને હા, સૌથી અગત્યનું, પરીક્ષા કેવી હશે એની પણ એક ઝલક મેળવીશું. આખી ભરતીનો જે ફોકસ છે ને, એ ગુજરાત પોલીસના બે સૌથી મહત્વના ટેકનિકલ વિભાગો પર છે. એક છે વાયરલેસ અને બીજો છે Motor Transport. સમજી લો કે આ એવા વિભાગો છે જે આધુનિક પોલીસ ફોર્સને ટેકનોલોજીથી સજ્જ અને હંમેશા દોડતી રાખે છે. તો સવાલ એ થાય કે આ વિભાગો બરાબર કરે છે શું? તો જુઓ, વાયરલેસ વિભાગ એ પોલીસ દળનું કમ્યુનિકેશન નર્વસ સિસ્ટમ છે, જે IT અને સંદેશાવ્યવહારનું બધું જ કામ સંભાળે છે. અને બીજી બાજુ Motor Transport વિભાગ ખાતરી કરે છે કે પોલીસના વાહનો હંમેશા ટીપટોપ કન્ડિશનમાં અને ડ્યુટી માટે તૈયાર રહે. તો ચાલો, હવે એ જાણીએ જેની બધા રાહ જોઈ રહ્યા છે. આ બે મહત્વપૂર્ણ વિભાગોમાં કઈ કઈ પોસ્ટ માટે અને કેટલી જગ્યાઓ ઉપલબ્ધ છે? વાહ, વાયરલેસ વિભાગમાં તો જગ્યાઓનો ભંડાર છે, કુલ આઠસો સિત્તેર જગ્યાઓ. અને એમાં પણ ખાસ કરીને જુઓ, ટેકનિકલ ઓપરેટર્સ માટે લગભગ સાતસો જેટલી જગ્યાઓ છે, જે ખરેખર આ વિભાગની કરોડરજ્જુ બનશે. સાથે સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયરલેસ માટે પણ એકસો બોતેર જગ્યાઓ છે. હવે વાત કરીએ Motor Transport વિભાગની, જ્યાં કુલ એંશી જગ્યાઓ છે. એમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે પાંત્રીસ અને Head Constable ડ્રાઈવર મિકેનિક માટે પિસ્તાલીસ જગ્યાઓ છે. આ લોકો વાહનોની જાળવણી અને સંચાલન માટે મુખ્ય ભૂમિકા ભજવશે. સારું, તો પોસ્ટ્સ તો બહુ સારી છે, પણ હવે સૌથી મોટો સવાલ એ છે કે આ ખાસ ભૂમિકાઓ માટે કોણ અરજી કરી શકે છે? કારણ કે આ ભરતી મુખ્યત્વે એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ્સ પર કેન્દ્રિત છે. તો ચાલો, લાયકાત પર એક નજર નાખીએ. વાયરલેસ વિભાગમાં જે પીએસઆઈ અને ટેકનિકલ ઓપરેટરની પોસ્ટ છે, એના માટે ઇલેક્ટ્રોનિક્સ, IT અને કમ્પ્યુટર સાયન્સ જેવી એન્જિનિયરિંગની શાખાઓમાં ડિગ્રી હોવી જરૂરી છે. અને આ બધી લાયકાત સીધી રીતે વિભાગના કામ સાથે જોડાયેલી છે, એટલે આ તદ્દન સ્વાભાવિક છે. અને Motor Transport વિભાગની વાત કરીએ તો અહીં ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ અથવા મિકેનિકલ એન્જિનિયરિંગમાં ડિગ્રી હોવી જરૂરી છે. કારણ સ્પષ્ટ છે, કેમ કે આ બધી ભૂમિકાઓ સીધી વાહનો સાથે સંબંધિત છે. બરાબર, તો હવે લાયકાત વિશે સ્પષ્ટતા થઈ ગઈ છે. તો હવે પછીનું પગલું શું? ચાલો, હવે અરજી કરવાની જે આખી પ્રક્રિયા છે એના પર ધ્યાન આપીએ.
એક વાત ખાસ, અને આ બહુ જ અગત્યની છે. અરજીઓ ફક્ત અને ફક્ત ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ એટલે કે ઓજાસ પર જ કરવાની રહેશે. બીજે ક્યાંયથી પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. તારીખો ખાસ નોંધી લેજો. અરજી કરવાની બારી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ખુલશે અને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાત્રે બરાબર અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટે બંધ થઈ જશે. એટલે છેલ્લી ઘડીની રાહ જોયા વગર સમયસર અરજી કરી દેવી. અરજી કરવાની પ્રોસેસ એકદમ સીધી અને સરળ છે. ઓજાસ વેબસાઇટ પર જવાનું, થોડા સરળ સ્ટેપ્સ ફોલો કરવાના અને અરજી પૂરી. બસ એક વાત ભૂલતા નહીં, છેલ્લે પોતાની અરજીની એક પ્રિન્ટઆઉટ ચોક્કસપણે કાઢી લેવી ભવિષ્યના રેકોર્ડ માટે. ચાલો, હવે આપણે આપણા વિશ્લેષણના સૌથી મહત્વના ભાગ તરફ આગળ વધીએ: પરીક્ષા. આ પડકાર માટે માનસિક રીતે તૈયાર થવું ખૂબ જરૂરી છે. તો ઉમેદવારોના મનમાં સૌથી મોટો સવાલ એ જ હશે કે આખરે આ પરીક્ષા હશે કેવી, એનું સ્વરૂપ કેવું હશે, કેવા પ્રકારના પ્રશ્નો આવી શકે છે? આને વધુ સારી રીતે સમજવા માટે ચાલો બે હજાર બાવીસની પીએસઆઈ પરીક્ષાના એક સાચા પ્રશ્નપત્ર પર જ નજર કરીએ. અહીં જુઓ, બંધારણ, ઇતિહાસ અને તાર્કિક જોડી જેવા વિષયોના પ્રશ્નો છે. આના પરથી એક વાત તો સ્પષ્ટ છે કે માત્ર ટેકનિકલ જ્ઞાનથી કામ નહીં ચાલે. પરીક્ષાનો વ્યાપ ખરેખર ઘણો મોટો છે. અહીં તમે સંખ્યા શ્રેણી અને લોજિકલ રીઝનિંગ જેવા પ્રશ્નો જોઈ શકો છો, જે તમારી વિશ્લેષણ કરવાની ક્ષમતાને ચકાસશે. તો સાથે સાથે ભૂગોળ અને સામાન્ય જ્ઞાનના પ્રશ્નો પણ છે. આ સ્પષ્ટ સંકેત છે કે સફળતા મેળવવા માટે ટેકનિકલ અને જનરલ નોલેજ બંને પર મજબૂત પકડ હોવી જરૂરી છે. તો આ બધી માહિતી પછી હવે અંતિમ સવાલ એ જ છે, શું ગુજરાતના ટેકનિકલ ગ્રેજ્યુએટ્સ આ પડકારને સ્વીકારવા અને પોતાની કુશળતાનો ઉપયોગ રાજ્યની સેવામાં કરવા માટે તૈયાર છે? કારણ કે આવી તક વારંવાર નથી આવતી.